રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના વાડોદર ગામે વરસાદી પાણીમાં ગરકાવ થતા એક યુવાનનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. તો ગત રોજ બપોર બાદ અચાનક ધોરાજી અને ગ્રામ્ય પંથકમાં ધોધમાર ભારે વરસાદ પડ્યો હતો, ત્યારે વાડોદરમાં રહેતા પાંચ સંતાનોના પિતા 36 વર્ષીય ભરતભાઈ પરબતભાઈ પરમાર ખેત મજૂરીના કામે કરી પરત ફરતા હતા. તે દરમિયાન અચાનક ધોધમાર વરસાદ પડતા ઉપરવાસ વોકળામાં ભારે પાણી આવી જવા પામ્યું હતું, જેને લઈ વાડોદરના ભરતભાઈ પરમાર આ પાણીના વહેણમાં તણાઈ જતા ડૂબી જવાથી તેમનું મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં પોલીસ, ફાયર અને તરવૈયાની ટીમ સ્થળે દોડી આવી ભરતભાઈના મૃતદેહને બહાર કાઢી તાલુકાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.